તુલસીના ફાયદાઓ. તુલસીનો છોડ પોતાની પવિત્રતા માટે જાણીતો છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે. તુલસીને સુખ અને કલ્યાણકારી તરીકે જોવામાં આવે છે, પરંતુ પૌરાણિક મહત્વથી અલગ તુલસી એક જાણીતી ઔષધિ પણ છે, જેનો ઉપયોગ કેટલીય બીમારીઓમાં કરવામાં આવે છે. શરદી ખાંસીથી લઈને કેટલીય મોટી અને ભયંકર બીમારીઓમાં પણ તુલસી એક અસરકારક ઔષધિ છે. આયુર્વેદમાં તુલસીના છોડના દરેક ભાગને સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. આ છે તુલસીના ફાયદાઓ. ડિપ્રેશનને દૂર કરવામાં પણ તુલસી ખૂબ જ અસરકારક સાબિત થાય છે. કેટલાય અભ્યાસમાં સાબિત થઈ ચૂક્યું છે કે તુલસીના પાનના સેવનથી તણાવ ઓછો થાય છે. જો તમને શરદી હોય અથવા તો સામાન્ય તાવ છે, તો ખાંડ, કાળા મરી અને તુલસીના પાનને પાણીમાં ઉકાળીને તેને કાઢો પીવાથી ફાયદો થાય છે. તમે ઈચ્છો તો તેની ગોળીઓ બનાવીને પણ ખાઈ શકો છો. અને હા મિત્રો, માહિતી ઉપયોગી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપનો આભાર.